તો લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસાર પુરજોશમાં ચાલી રહ્યા છે. તમામ પક્ષો જીતવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ભાજપે ચારસોનું લક્ષ્ય હાંસલ કરવા માટે કમર કસી લીધી છે. મતદારોને રીઝવવા માટે ધારાસભ્ય સહિત ટોચના નેતાઓ પ્રચાર પુરજોશમાં કરી રહ્યા છે, ત્યારે ભાજપ સરકારે કરેલા કામોની ખાસ વિશેષ રજૂઆતો લોકો સમક્ષ મૂકી રહ્યા છે. Sandesh News સાથે વાત કરતા અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર ભરત કસવાલાએ જણાવ્યું હતું કે પોતે ખેડૂત પુત્ર છે અને ખેડૂતોની વેદના જાણે છે, એટલે સાંસદ બન્યા બાદ તેઓ ખેડૂતોના પ્રશ્નો વિશે રજૂઆત કરશે. તેઓ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જન સમર્થન તો મળી રહ્યું છે. ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબને વડાપ્રધાન બનવાનું મળી રહ્યું છે. ગામો ગામ અમે આજથી ત્રણ સભા પૂરી કરી, એક ગામની અંદર પાંચસો, ચારસો, પાંચસો માણસો ભેગા કરો થાય અને સમર્થન આપે છે, એ એક પણ પહેલી વાર બન્યું છે. કેમ કે દેશની જનતા જાગી ગઈ છે અને નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે થનગની રહી છે. સાંસદ બન્યા પછી મારા પ્રશ્ન અને આ અમરેલી માટેના પ્રશ્ન, તો હું તમને વાત કરું, હું નાના ઘરનો દીકરો છું, ખેડૂત પુત્ર છું, એટલે ખેડૂતની વેદના છે.
ફરીએ છીએ. જન સમર્થન અને જન સૈલાબ એક મન બનાવીને બેઠું છે. જે મન વંડાનું છે એ જ મન ભમોદરાનું છે. આખી સાવરકુંડલા લીલિયા વિધાનસભા કો કે સાવર અમરેલી લોકસભા કો, ગુજરાત કો કે દેશ કો, તમામ જગ્યાએ જનતાએ એક મન બનાવી લીધું છે. અબ કી બાર ફિર મોદી સરકાર.